બ્રહ્મોસ મિસાઇલની આંતરરાષ્ટ્રીય ગર્જના પછી ભારતે ફરી એક એવું કામ કર્યું છે જેની વિશ્વના 195 દેશોમાં પ્રશંસા થઈ રહી છે અને આ એક મોટું પગલું છે જેનો સીધો ફાયદો આપણને અને તમને થશે. અને આ સમાચારથી વધુ pakistan સૌથી વધુ ટેન્શનમાં છે, કારણ કે હવે ભારત તેમના ડિજિટલ ષડયંત્રને થોડીક સેકન્ડમાં હરાવીને નષ્ટ કરી દેશે. મિત્રો, તમે આગામી 2 મિનિટ આ અહેવાલ જુઓ. અમે દાવો કરીએ છીએ કે તમે પણ કહેશો કે તમે કેમ મૂંઝવણમાં છો. નવા ભારત સાથે સ્પર્ધામાં કોઈ નથી.
આ દિવસોમાં ડીપ ફેક વિડીયો અને ઓનલાઈન છેતરપિંડીના કિસ્સાઓ ખૂબ જ ઝડપથી વધી રહ્યા છે. એક કોલ આવે છે અને જીવનની કમાણી ખાતામાંથી ગાયબ થઈ જાય છે. એક વોટ્સઅપ કોલ આવે છે અને પછી કોઈનો નકલી પોર્ન વિડીયો વાયરલ થાય છે. તમે અખબારોમાં પણ આવા ઘણા કિસ્સાઓ વાંચ્યા હશે, પરંતુ હવે ભારત સરકારે ડિજિટલ ષડયંત્ર કરનારા સાયબર ગુનેગારો સામે સૌથી મોટી કાર્યવાહીની જાહેરાત કરી છે. ભારતીય સાયબર crime કોઓર્ડિનેશન સેન્ટર, જેને I4C તરીકે પણ ઓળખવામાં આવે છે અને જેની સ્થાપના દેશના ગૃહ મંત્રાલય દ્વારા કરવામાં આવી હતી, હવે તે જ I4C cyber crime સામેની સૌથી મોટી યોજનાનો સામનો કરવા તૈયાર છે. પ્લાન જાણતા પહેલા તમારે જાણી લેવું જોઈએ કે I4C નું નામ સાંભળીને ઓનલાઈન છેતરપિંડી અને બ્લેકમેલિંગ કરનારાઓના હૃદયના ધબકારા કેમ વધી જાય છે. માત્ર 4 વર્ષમાં I4C એ ભારતના લોકોને 1200 કરોડ રૂપિયાથી વધુની બચત કરી છે અને લગભગ 5 લાખ ફરિયાદોનું નિરાકરણ કર્યું છે. મતલબ કે દર વર્ષે 1.25 લાખથી વધુ લોકોને રાહત આપવામાં આવી છે. દેશના દુશ્મનો અને દેશની અંદર છેતરપિંડી કરનારાઓની ટોળકી એક સમયે ટેલિકોમ્યુનિકેશન, બેંકો, વીજળી, હોસ્પિટલ અને સરકારી અને ખાનગી ક્ષેત્રના માળખાકીય સુવિધાઓને નષ્ટ કરીને લૂંટ ખંડણી વડે દેશના બંધારણને પડકારી રહી હતી. પરંતુ modi સરકારે આ વાત સ્વીકારી લીધી, પડકાર સ્વીકાર્યો અને એવા પરિણામ મેળવ્યા જે અસાધારણ છે. અને modi સરકારના આ સમૃદ્ધ અહેવાલને જાણીતા અખબારોએ પણ સ્વીકાર્યા છે. 5 મે 2024ના રોજ લોકપ્રિય અખબાર the Sunday Guardian Ramesh Kailasam દ્વારા એક અહેવાલ પ્રકાશિત થયો હતો. તેઓ દેશની ઉભરતી ટેકનોલોજી અને સાયબર સિક્યુરિટીના જાણીતા એક્સપર્ટ છે. ભારતમાં જ્યારે દેશ પોતાની જાતને વિશ્વની ટોચની 3 સૌથી મોટી અર્થવ્યવસ્થાઓમાં સ્થાન પામી રહ્યો છે, ત્યારે તેનું ખૂબ મહત્વ છે. modi સરકારની આ સફળતા પાછળ સૌથી મોટી ભૂમિકા સરકાર દ્વારા બનાવવામાં આવેલ ડિજિટલ પબ્લિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને ઉભરતા સ્ટાર્ટઅપ્સની રહી છે. તાજેતરમાં G20 કોન્ફરન્સમાં પણ ભારતે લાખો સાયબર હુમલાઓને નિષ્ફળ બનાવ્યા હતા. માત્ર I4C જ નહીં, કેન્દ્રીય ગૃહ મંત્રાલયની દેખરેખ હેઠળ દેશવ્યાપી સાયબર અપરાધ નિવારણ મિકેનિઝમ પણ છે, જેનું કાર્ય ભવિષ્યમાં થતા ગુનાઓને રોકવા, ઘટાડવા અને તેના પર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે.
આ ઘટનાને કોણ ભૂલી શકે, જ્યારે માર્ચ 2020માં સિટી યુનિયન બેંકની સ્વિફ્ટ સિસ્ટમ પર 2 મિલિયન યુએસ ડોલરના અનધિકૃત ટ્રાન્ઝેક્શનના કારણે એટીપી ગ્રુપે ભારતના પાવર સેક્ટરની 10 સંસ્થાઓ પર પણ હુમલો કર્યો હતો વાયરસના હુમલા દ્વારા. પરંતુ આપણા સાયબર યોદ્ધાઓએ દરેક કપટ, દરેક ષડયંત્ર અને દરેક હુમલાને નિષ્ફળ બનાવ્યો અને હવે ભારતના સાયબર વોરિયર્સ અને સાયબર ક્રાઇમને રોકવાની modi સરકારની ઉત્તમ નીતિની વિશ્વભરમાં પ્રશંસા થઈ રહી છે. અને આ વખાણ માત્ર વ્યર્થ નથી. સાયબર દોસ્ત નામનું એક સોશિયલ મીડિયા હેન્ડલ પણ દેશમાં ખૂબ પ્રખ્યાત છે, જે ઘણા સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સુરક્ષાને લગતી ટિપ્સ આપે છે અને તે પણ બિલકુલ મફત. ગૃહ મંત્રાલય અમિત શાહની સૂચનાઓને સાયબર જાગૃતિ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. સાયબર ષડયંત્ર તમને છેતરપિંડીથી બચાવી શકે છે. નરેન્દ્ર modi અને અમિત શાહનું ધ્યેય સ્પષ્ટ છે કે જો ભારતે મહાસત્તા બનવું હોય તો સાયબર જગતમાં સક્રિય થવું પડશે અને ભારતને ડિજિટલી સલામત બનાવવું પડશે. Bureau report, S9 news.